તો અરવલ્લી જિલ્લામાં માનવ કલ્યાણ યોજના અંતર્ગત આપવામાં આવતી કીટ હલકી ગુણવત્તાના હોવાના આક્ષેપો સાથે હોબાળો કરવામાં આવ્યો છે. ત્યારે મળતી માહિતી મુજબ ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત લાભાર્થીઓને ગ્રીમકો બોર્ડ દ્વારા વિવિધ એજન્સીઓને રોકિન ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ, દૂધ દહીં માટેની કીટ, પાપડ તેમજ અથાણા બનાવવાની કીટ, પંચર કીટ, બ્યુટી પાર્લરની કીટ, પ્લમ્બર, ભરતકામ, વાહન સર્વિસિંગ અને સેન્ટિંગ કામ જેવી 10 જેટલી વિવિધ કીટોનો લાભ આપવામાં આવતો હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે કીટોનું વિતરણ કરવા માટે એજન્સીઓ દ્વારા જાણ કરીને લાભાર્થીઓને બોલાવ્યા હતા. ત્યારે લાભાર્થીઓએ જણાવ્યું હતું કે અમે રોજેરોજ કમાઈને પેટીયું રડતા ગરીબ અને મધ્યમ વર્ગીય લાભાર્થીઓ છીએ અને સરકાર દ્વારા 14,000 રૂપિયાની ઇલેક્ટ્રિક વસ્તુઓની કીટ આપીને ધંધામાં મદદરૂપ થઈ શકે તેવા સાધનો આપવામાં આવે છે, પણ એજન્સીઓ દ્વારા માત્ર ને માત્ર હલકી ગુણવત્તાવાળા સાધનો કે જે ઇલેક્ટ્રિક કામ કરવામાં પણ સલામત નથી તેવા 4,000 કે 5,000 રૂપિયાની કીટ પધરાવી દેવામાં આવતા હોય છે. ત્યારે મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવા આક્ષેપો કરાયા હતા. સાથે સાથે ટૂલકીટ લેવાનો પણ ઇનકાર કર્યો હતો. ત્યારે લાભાર્થીઓની અપાતી ટૂલકીટની તપાસ થાય અને યોગ્ય સ્ટાન્ડર્ડ સાધનો લાભાર્થીઓને મળી રહે તેવી રજૂઆત કરવા અરવલ્લી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પહોંચીને ગ્રીમકો બોર્ડને જાણ કરીને સારી અને સલામત ટૂલકીટ આપવા લાભાર્થીઓએ માંગ કરી હતી.
આજરોજ હું અહીંયા મોડાસા MSW કોલેજના આગળ આ કીટનું વિતરણ ચાલુ છે, જે રોડ ઉપર ચાલુ છે. અમે આજે આ બધા લોકો લેવા આવ્યા હતા અને આજે બીજી જગ્યા બી જઈને આવ્યા તો બી ત્યાં પણ ડુપ્લિકેટ વસ્તુ મળતી હતી, અહીંયા બી ડુપ્લિકેટ વસ્તુ મળે છે. જે 3-4 હજારની વસ્તુ છે, જે સરકારે જ અમને 14,000માં આપવાની વાત કરી છે, પણ એકદમ ડુપ્લિકેટ વસ્તુ જે આ છે, આ તો અમારે કોમ જ નથી લાગે, એ જીબીના કામમાંનું જ વસ્તુ છે. એકદમ ડુપ્લિકેટ વસ્તુ પધરાવવામાં આવે છે કે 20 રૂપિયાનું ટેસ્ટર, 30 રૂપિયાનું પકડ, એવું મિનિમમ 3-4 હજારની વસ્તુ આપવામાં આવે છે. અમે અહીંયા આવ્યા પણ આ વસ્તુ અમને બિલકુલ પસંદ નથી.
દિવાલમાં હોલ ના પડે,
આ જે ડ્રીલ મશીન આપવામાં આવી છે, આ લગભગ 600 થી 700 રૂપિયામાં મળે છે.
દિવાલમાં હોલ ના પડે.
અહીંયા આ દિવાલ આમાં અહીંયા હોલ પાડો તો પડે જ નહીં, આ કશા કામનું જ નથી.
બડી
એ વસ્તુ અમને આપવામાં આવે છે. આ વસ્તુનો અમે અહીંયા બહિષ્કાર કરીએ છીએ અને સરકારને બી અમે કહેવા માંગીએ છીએ, મોદી સાહેબને કે ગાંધીનગરની એજન્સીને પણ કહેવા માંગીએ છીએ કે આ વસ્તુ અમારા કામની સજ નહીં, તો આનું કોઈ તપાસ કરવામાં આવે અને કલેક્ટરને જાણ કરવામાં આવે કે આ વસ્તુ, આ ટૂલ બોક્સ આપવામાં આવ્યું છે. જુઓ, આ 50-60 રૂપિયાનું, અને અમારે કરવાનું શું?
તો આની ખરેખર તપાસ થવી જોઈએ. બહુ જ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
આજે અહીંયા જે માનવ ગરિમા યોજનાના લાભાર્થીઓને ઇલેક્ટ્રિક કીટનું વિતરણ કરવામાં આવ્યું છે, એ ખરેખર અમારા જે લાયક કહેવાય ને કે હલકી ગુણવત્તાવાળી વસ્તુ છે અને જે એની કિંમત 15,000 સરકાર કે 14,000 રૂપિયાની આસપાસ આપે છે, એમાં લગભગ 4થી 5 હજારની એ વસ્તુ નહીં હોય. અને જે ક્વોલિટી જે છે, પકડ ડિસમિસ એ બધા લોકલ ક્વોલિટી છે, આઈએસઆઈ માર્કા વગરની છે. અને આ તરફ સરકાર જો ધ્યાન દોરે, કલેક્ટરનો જે કીટ જ્યાંથી આપવામાં આવી છે એનું જો ધ્યાન દોરવામાં આવે તો અમારા જે આ જે કામ કરતા હોય, જે કાર્ય કરતા હોય, જે ઇલેક્ટ્રિક હોમ એપ્લાયન્સ વાળા, એમને વસ્તુ સારી ક્વોલિટીની મળે એવું અમે અપેક્ષા રાખીએ છીએ. અને આજે અમે આ કીટનો બહિષ્કાર કરીએ છીએ, કેમ કે જે ક્વોલિટી પ્રમાણે અમને વસ્તુ મળી નથી. અને આ કીટ માટે અમને એટલા ધક્કા ખવડાવ્યા છે સાહેબ, 22 તારીખ, 25 તારીખ, પછી કોલેજમાં માણસા, આ બધી જગ્યાએ અમે આ બધા ભાઈઓ ત્યાં આગળ અમે જઈને આવ્યા છીએ. અમારા સમયનો વ્યય બી ઘણો થયો છે, બરાબર છે. એટલે સરકાર શ્રી આજના સમયમાં આધુનિક જે ટેકનોલોજીના જમાનામાં જો આવી વસ્તુમાં જો છેતરપિંડી થાય છે તો આવી છેતરપિંડી ના થાય. અમારા જે આ રોજે રોજ કમાઈને ખાવાવાળા માણસો છીએ અને આ કીટ અમને બહુ ઘણા વર્ષો પછી મળતી હોય છે અને 6-7 વર્ષે મળતી હોય છે અને એમાં લકી ડ્રોમાં જે નંબર લાગે એમને જ મળે છે. અને જો એમાં જો આ બધું ભ્રષ્ટાચાર થતો હોય સાહેબ, તો એ યોગ્ય નથી અને આની યોગ્ય તપાસ થવી જોઈએ. અને અમે આ કીટનો અત્યારે બહિષ્કાર કરીએ છીએ. અને આ બધી વસ્તુ ક્વોલિટી જો જોવામાં આવે તો સરકારને બી ખ્યાલ આવે કે એના ફોટા બી છે અમારા જોડે અને યોગ્ય વસ્તુ મળે તો અમને આ બધાનો અભિપ્રાય લઈ લો સાહેબ.